Amirgadh તાલુકો ડુંગરાળ તેમજ જંગલ વિસ્તાર હોવાથી અહીં અનેક વન્યજીવો વસવાટ કરે છે. ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી દરમિયાન વન્યજીવોને પૂરતું પાણી મળી રહે તે માટે વન વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. Amirgadh તાલુકામાં જેસોર રીંછ અભયારણ્ય તેમજ Amirgadh નોર્મલ રેન્જમાં અંદાજે અઠ્યાવીસો હેક્ટર જમીનમાં જંગલ વિસ્તાર પથરાયેલો છે અને આ જંગલ વિસ્તારમાં રીંછ, દીપડા સહિતના વન્ય પ્રાણીઓ વસવાટ કરે છે. ત્યારે આ વસવાટ કરતા વન્યજીવોને ખોરાક તેમજ પાણીની તકલીફ ઉનાળા દરમિયાન ન પડે તે માટે ચાલીસ જેટલા કૃત્રિમ પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે, જે કૃત્રિમ પોઈન્ટમાં પવનચક્કી, ટેન્કર તેમજ સોલર લાઇટ દ્વારા પાણી ભરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે Amirgadh તાલુકો ડુંગરાળ અને જંગલ વિસ્તાર હોવાથી વરસાદ દરમિયાન કુદરતી પાણીના સ્ત્રોત હોય છે, પરંતુ ગરમી દરમિયાન આ કુદરતી પાણીના સ્ત્રોત સુકાઈ જતા હોવાથી વન્યજીવો માટે પાણીના કૃત્રિમ સ્ત્રોત ઊભા કરવામાં આવે છે અને તેમાં પાણી ભરવામાં આવે છે, જેથી વન્યજીવોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે.